જય શ્રી કૃષ્ણ બધાને જય માતાજી. તો આજે આપણે બનાવીશું જુવારના લોટમાંથી હેલ્ધી મુઠિયા બનાવીશું. ફ્રેન્ડ્સ, શિયાળાની સિઝન ચાલી રહી છે અને અવનવી ભાજી બી મળતી હોય છે, તો આપણે ભાજીનો બી ઉપયોગ કરીશું. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ મારા મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે તમે જોઈ શકો છો કે આપણે સોસ સાથે અહીંયા મુઠિયાને સર્વ કર્યા છે. તો ચાલો એકદમ સરસ વિન્ટર સ્પેશિયલ આપણે આ રેસીપીને બનાવીશું. સૌથી પહેલાં મેં એક વાટકી જુવારનો લોટ ચાળીને લીધો છે. બાજરીનો લોટ બી ચાળીને એક વાટકી ભરીને લીધેલો છે અને સુવાની ભાજી છે. સુવાની ભાજી ના મળતી હોય તો તમે મેથીની ભાજી, લસણ છે એ બધું તમે લીલું લસણ બી ઉમેરી શકો છો આ મુઠિયામાં. હવે સૌથી પહેલાં આપણે મુઠિયા બનાવવાની પ્રોસેસમાં જો તમારે ખાટો અને ગળ્યો સ્વાદ લેવો હોય ને તો અહીંયા એક ચમચી જેટલું મેં અત્યારે ગોળ લીધો છે અને અડધું લીંબુ લીધું છે. હવે લીંબુને આ રીતે નીચોવી દેવાનું છે. નીચોવામાં તમારે બિયા ન આવે એનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. જુઓ, હું અહીંયા હાથમાં બિયાનો ભાગ લઈ લીધેલો છે, ફક્ત મેં ખાલી અહીંયા રસનો જ ઉપયોગ કરેલો છે. તો હવે પહેલી પ્રોસેસ મુઠિયામાં જુઓ આ રીતે કરજો, કારણ કે તમે જ્યારે લોટ બાંધશો ને ત્યારે ગોળ નાખશો ને તો ગોળના ગાંગડા રહી જશે. પણ આ રીતે પ્રોસેસ કરીને ખટાશ અને ગળીઓને બે વસ્તુને તમે આ રીતે એકદમ મિક્સ કરીને ઉમેરશો ને તો એનો સ્વાદ બહુ જ બમણો વધી જતો હોય છે મુઠિયાનો. હા, મારા આ મુઠિયા થોડા અલગ પ્રકારના છે. નોર્મલ બધાના ઘરમાં જે મુઠિયા બનતા હોય છે ને એ રીતે હું નથી બનાવતી. અને જો તમે ભાજી ઉમેરતા હો ને તો અહીંયા મેથીની ભાજીને એકદમ નિતારીને પછી મુઠિયામાં લેવાની, જેથી કરી અને તમારો લોટ એકદમ સોફ્ટ થશે. હવે તમે જોઈ શકો છો બે વસ્તુ સારી ફેટાઈ ગઈ. ત્યાર પછી મેં એક ચમચી ચણાનો લોટ ચાળીને નાખેલો છે. ત્યાર પછી બાજરીનો લોટ એક વાટકી લીધો છે, એક વાટકી જુવારનો લોટ લીધો છે, કારણ કે જુવાર છે એ આપણે વધારે પડતી ઉનાળામાં ખવાતી હોય છે. પણ બાજરીના લોટ સાથે તમે જુઓ આ રીતે બનાવશો ને તો તમારા મુઠિયા બહુ જ સરસ હેલ્ધી બને છે. ત્યાર પછી સુવાની ભાજી ધોઈ અને કોરી કરી એક વાટકી ભરીને એ બી લઈ લીધેલી છે. હવે સુવાની ભાજી નાખ્યા પછી અહીંયા આદુ, મરચાં અને લસણની પેસ્ટ ત્રણેય વસ્તુને સારું એવું ખાંડણીમાં ખાંડી અને અહીંયા થોડું દરદરું રાખ્યું છે. લસણ, આદુ અને મરચાંનો ટેસ્ટ બી બહુ જ આ મુઠિયામાં સારો લાગે છે. જો તમારા ઘરના સભ્યોને પસંદ હોય તો તમે જરૂરથી ઉમેરી શકો છો. એક ચમચી જેટલા તલ લીધા છે. હા, મુઠિયા બનાવતા હો તો સ્પેશિયલ તમે તલનો ઉપયોગ તો જરૂરથી કરજો, જેથી કરી અને મુઠિયાનો સ્વાદ બહુ જ સરસ આવે છે. એક ચમચીના ચોથા ભાગ જેટલું અહીંયા લાલ મરચું લીધું છે. એક ચમચીના ત્રીજા ભાગ જેટલી ધાણા જીરું અને હળદર લીધેલી છે. રેગ્યુલર મસાલા છે જે શાકમાં કરતા હોય એ જ. સ્વાદ અનુસાર આપણે અહીંયા મીઠું નાખેલું છે. હવે ચપટીક જેટલો આપણે અજમો લીધો છે. અજમો નાખવાથી જો મુઠિયા આપણા જરા બી અહીંયા લોટ કાચો રહેશે ને તો તમને અહીંયા પચવામાં બહુ જ એ જે અજમો છે ને એ કામ કરે છે. હવે બધી વસ્તુ ઉમેર્યા પછી હવે આપણે આ મિક્સ કરવાનું છે.
અહીંયા પાણી નાખ્યા પહેલાં જ આપણે અહીંયા મિક્સ કરવાનું છે. પછી આપણે અહીંયા એક ચમચી જેટલું તેલ ઉમેરીશું, કારણ કે મુઠિયા છે એ બિલકુલ અહીંયા મોણ તો નાખવું જ જોઈએ. જો તમે તેલ નહીં નાખો ને તો તમારા મુઠિયા એકદમ ગળામાં જ્યારે તમે ખાશો ને તો અહીંયા તમને ગળાથી ઉતરશે નહીં. તો તમારે સોફ્ટ બનાવવા હોય ને તો લોટ બાંધતી વખતે જ તમારે એક ચમચી ભરીને તેલ ઉમેરી દેવાનું, જેથી કરી અને મુઠિયા છે એકદમ સોફ્ટ બને છે તેલ નાખવાથી. હવે તેલ નાખ્યા પછી આપણે સરસ ફરી આપણે મિક્સ કરી દેવાનું છે. જે મસાલો કરેલો છે, ભાજી છે, લોટ છે, એને હાથથી આ રીતે મિક્સ કરવાનું છે. અને લોટ બાંધતી વખતે અહીંયા સાચવીને તમારે પાણી નાખવાનું છે, કારણ કે આપણે અહીંયા જુવારનો લોટ અને બાજરીનો લોટ બી લીધેલો છે, ઘઉંનો લોટનો ઉપયોગ નથી કરેલો. એક ચમચી ચણાનો લોટનો બી ઉપયોગ કરેલો છે. તો બહુ વધારે પડતું પાણી અહીંયા પડી જશે ને તો તમારાથી મુઠિયા હાથથી તમે વાળી નહીં શકો. તો સાચવીને તમારે થોડું મુઠ્ઠીમાં પાણી લેવાનું અને પછી આ રીતે જે રીતે આપણે જુવારનું અને બાજરીના લોટને મસળતા હોય ને, જુઓ એ રીતે હું અહીંયા મસળી રહી છું. તો જરૂરથી મારી ટ્રીક સાથે બનાવશો ને તો તમારા મુઠિયા મારા કરતાં બી બહુ સરસ બની જશે. હવે તમે જોઈ શકો છો જે રીતે આપણે મસળીએ છીએ ને એ જ રીતે હાથની હથેળીથી અને પાંચ આંગળાથી હું આ રીતે લોટને મસળતી જાઉં છું, કારણ કે લોટ આપણે પહેલેથી બહુ ઢીલો નથી રાખ્યો, કઠણ રાખેલો છે. અને પછી મસળશો ને તો તમારો લોટ એકદમ સોફ્ટ થશે. તો જરૂરથી મારી ટ્રીક સાથે બનાવજો તો તમારા મુઠિયા મારા કરતાં બી બહુ સરસ તૈયાર થઈ જશે. હવે આપણો લોટ સારો મસળાઈ ગયો છે. હવે આપણે ચોપર પર એને લઈ અને ફરી અહીંયા તમને થોડું એવું લાગે તો અહીંયા તેલ ઉમર પર ઉમેરી શકો છો. હવે ચોપર પર મેં લઈ લીધું છે અને જે રીતે મુઠિયાના રોલ વાળતા હોય ને એ જ રીતે રોલને વાળી દેવાના છે. હવે તમે જોઈ શકો છો કે મારો લોટ એકદમ સરસ પરફેક્ટ બનેલો છે, બહુ ઢીલોય નથી અને બહુ અહીંયા ટાઈટ બી લોટ, મતલબ કઠણ લોટ નથી. તો આસાનીથી તમે બે હાથથી આ રીતે રોલ વાળશો ને તો રોલ એકદમ સરસ નીચે ચોપરમાં ચોંટતા બી નથી, કારણ કે સુવાની ભાજી છે ને એમાંથી બી પાણી નીકળતું હોય છે. અને આપણે અગાઉ બી અહીંયા લીંબુ નાખેલું છે. તો જ્યારે તમે લોટ બાંધો ને ત્યારે સાચવીને અને જોઈને પાણી નાખીને લોટ બાંધશો ને તો બહુ જ સરસ સ્વાદિષ્ટ મુઠિયા તૈયાર થઈ જતા હોય છે. હવે અહીંયા તમે જોઈ શકો છો મેં ઢોકળિયામાં લગભગ પાંચ મિનિટ પહેલાં પાણી ઉકળવા મૂકી દીધું હતું. પ્લેટ ઉપર આપણે આ રીતે મુઠિયાને મૂકી દીધા છે. હવે ટોટલ આને મેં પંદર મિનિટ માટે થવા દીધા હતા. પંદરથી વીસ મિનિટ થયા પછી જુઓ એકદમ ગેસ બંધ થઈ ગયો છે, થોડા ઠંડા થઈ ગયા છે અને હું અહીંયા ચપ્પુ મારી રહી છું. તમે જોઈ શકો છો બિલકુલ અહીંયા આપણા કાચા નથી. થોડા ઠંડા થાય પછી આ રીતે મુઠિયાને કટ કરી દેવાના છે. તો એકદમ હેલ્ધી મુઠિયા આ અભી એ તૈયાર નથી થયા, હજુ આપણે આને થોડા વઘારવાના છે, કારણ કે આપણે અહીંયા આ મુઠિયા તો આપણે ફક્ત બાફેલા છે, બાફવાના નથી. અને જુઓ અહીંયા મેં બે રીતે તમને કટ કરતાં શીખવાડ્યું છે. એક ટ્રાયંગલ શેપમાં બી તમે કટ કરી શકો છો અને એક સિમ્પલ.
ટ્રાયંગલવાળા બહુ સરસ લાગે છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. જુઓ, અત્યારે મેં થોડા આ બધા કર્યા, એ સાઈડના મેં થોડા ટ્રાયંગલમાં બનાવેલા છે. તો હવે આપણે મુઠિયાને સરસ કટ થઈ ગયા છે અને વઘારી દેવાના છે. અહીંયા થોડું તેલ વધારે નાખશો તો સ્વાદમાં બહુ સરસ લાગે છે. લગભગ દોઢ ચમચી જેટલું ફરી મેં તેલ નાખ્યું છે, રાઈ નાખી છે અને હિંગ નાખી છે અને એક ચમચી જેટલા ફરી અહીંયા તેલ તેલમાં તલને ઉમેરી દીધા છે. થોડો મીઠો લીમડો અને મરચું અડધું મેં અહીંયા ઉમેરેલું છે. હવે સારું એવું બધું તેલમાં શેકાઈ ગયું ત્યાર પછી આપણે હવે મુઠિયાને ઉમેરી દેવાના છે. આ તમે સાંજનો એક નાસ્તો બી બનાવી શકો છો ફ્રેન્ડ્સ. લગભગ સાંજના સમયે જો તમે ખીચડી, કઢી અથવા શાક ભાખરી ના બનાવી હોય અને દૂધ સાથે અથવા સોસ સાથે તમારે જો આ મુઠિયા ખાવા હોય બહુ ઓછા તેલ મસાલા સાથે, તો જરૂરથી આ મારી રેસીપીને એકવાર ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો ટામેટા સોસ સાથે મેં અત્યારે સર્વ કર્યા છે. તો વીડિયો પસંદ આવે તો એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.